સુરત શહેરમાંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે, જે કોઈ પણ જાતની ડિગ્રી વગર છેલ્લા 4 વર્ષથી ક્લિનિક ચલાવતો હતો.
પોલીસે દવાખાનામાંથી મેડિકલ સામાન તથા દવાનો જથ્થો મળી કુલ 39,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝોન 1 એલસીબી શાખા દ્વારા લસકાણા વિસ્તારમાં ડાયમંડ નગર ઇન્ડસ્ટ્રીઝ વિભાગ 1 પાસે શિવમ ક્લિનિકમાં પોલીસે દરોડો પાડ્યો હતો. ત્યાંથી પોલીસે કોઈપણ જાતની ડિગ્રી ધરાવતા ન હોય તેમ છતાં મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ તબીબ કમલેશભાઈ રામદેવભાઈ રાયને ઝડપી પાડ્યો હતો. તે મૂળ બિહારનો વતની છે. પોલીસે દવાખાનામાંથી મેડિકલ સામાન તથા દવાનો જથ્થો મળી કુલ 39,076 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બોગસ ડોક્ટર કોઈ લાયસન્સ કે આધાર વગર એલોપેથી દવાનો જથ્થો રાખી દવાખાનામાં આવતા બીમાર દર્દીઓને સારવાર આપી ડિગ્રી વગર ડોક્ટરી પ્રેક્ટિસ કરતો હતો. હાલ આ મામલે લસકાણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બનાવ અંગે ડીસીપી આલોક કુમારે કહ્યું કે ઝોન 1 એલસીબી શાખા દ્વારા ડુપ્લિકેટ ડોક્ટરનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તેનું નામ છે કમલેશભાઈ રાવદેવ રાય. તે મૂળ બિહારનો વતની છે. તે લસકાણા વિસ્તારમાં ડાયમંડ નગર ઇન્ડસ્ટ્રીઝ વિભાગ 1 પાસે શિવમ ક્લિનિક નામથી દવાખાનું ચલાવતો હતો. પોલીસે સીડીએચઓની ટીમ સાથે ક્લિનિકમાં દરોડો પાડ્યો અને તે માત્ર ધોરણ 12 ભણેલો છે. તેની પાસે એમબીબીએસ, બીએએમએસ, બીએચએમએસ જેવી કોઈપણ ડિગ્રી ના હતી, તે છતાં છેલ્લા 4 વર્ષથી ત્યાં પ્રેક્ટિસ કરતો હતો. તેના ક્લિનિકમાંથી દવાનો જથ્થો પણ મળ્યો અને તે દુકાનમાં અલગ અલગ પોસ્ટર લગાવીને એવો ક્લેમ કરતો હતો કે તે આઈ સ્પેશિયાલિસ્ટ છે, વિમન સ્પેશિયાલિસ્ટ છે, હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે, કિડની સ્પેશિયાલિસ્ટ છે તથા દરેક પ્રકારની બીમારીનો તે ઇલાજ કરી શકે છે. તેના ક્લિનિકમાંથી સર્જરી કીટ, સિલાઈ kit, injection bottle, BP machine, haemoglobin tablet વગેરે મળી 39,000નો મેડિકલ સામાન તથા દવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. લોકોને અપીલ છે કે તમે જે ડૉક્ટર પાસે જાઓ છો ત્યારે તેની પાસે ડિગ્રી સાચી છે કે નહીં તેની તપાસ કરો. ખોટા ફરજી સર્ટિફિકેટવાળા ડૉક્ટરો પાસે તમે ના જાઓ.
लसकाना पुलिस स्टेशन के विस्तार में जोन 1 की एलसीबी की टीम ने एक डुप्लीकेट डॉक्टर का पर्दाफाश किया है। इस डुप्लीकेट डॉक्टर का नाम कमलेश भाई रामदेव भाई राय है। ये बिहार का रहने वाला है और 40 वर्ष इसकी उम्र है। ये शिवम क्लिनिक नाम से अपना क्लिनिक चलाता था, जो कि डायमंड नगर इंडस्ट्रीज़ पार्ट 1 में इसका क्लिनिक स्थित था। तो हमें ये माहिती मिली थी, तो कंबाइंडली हमने सीडीएचओ की टीम को बुलाया और रेड किया है इसमें, इसकी क्लिनिक में। इससे हमें ये पता चला कि ये सिर्फ 12th पास था। इसके पास कोई एमबीबीएस, कोई भी बीएएमएस, बीएचएमएस किसी तरह का कोई डिग्री नहीं था और ये पिछले 4 साल से वहाँ पे प्रैक्टिस कर रहा था। और ये अपने दुकान में अलग अलग पोस्टर्स लगा के ये क्लेम करता था कि ये आई स्पेशलिस्ट है, विमेन स्पेशलिस्ट है, हार्ट स्पेशलिस्ट है, किडनी स्पेशलिस्ट है, हर तरीके की दवाई ये बीमारियों का ये इलाज कर सकता है।
इसके क्लिनिक में हमें सर्जरी किट, काफ़ी सारे साइकोट्रॉपिक सब्सटेंस, सूचर जो सिलाई का किट होता है, सिलाई kit, injection bottle, BP machines, haemoglobin tablets, oximeter और इत्यादि कई तरीके की दवाइयाँ इसके क्लिनिक से बरामद हुई और जिसकी कुल कीमत 39,000 रुपीज़ है। तो हमने इसके ऊपर बीएनएस की धारा और गुजरात मेडिकल प्रैक्टिशनर्स एक्ट के तहत इस पे ऊपर केस दर्ज किया है। लोगों से मैं यही अपील करना चाहूँगा कि अगर आप किसी भी डॉक्टर के पास जाएं तो ये ज़रूर जांच लें कि उसके पास जो डिग्री है वो सही है कि नहीं। कोई भी जो क्वैक्स होते हैं, जो गलत फर्जी सर्टिफिकेट वाले डॉक्टर्स होते हैं, उनके पास आप ना जाएं।